થોડું આ ઘરની ને ધનની ને થોડી આ બધાની ને વ્યવસ્થા કરું તો મારા માટે નહીં હોતા, બીજા માટે. આ થોડા છે ને, હું તો વિરક્ત છું. અમે કીધું કે અમારું હું મારું કાંઈ છે જ નહીં અને દેખાઈએ છીએ એ છે જ નહીં, અને કેવળાનંદ ચૈતન્ય પ્રકાશ પરમાત્મા છે. તો અમે કીધું કે અમને કોઈ દત્તક ન લે, અમને કોઈ દત્તક ન લે. બધા બધા કોઈ બાળકો પડે દત્તક લે ને, કોઈ એનું કોઈ ન હોય તો પછી કોર્ટ એમ કરે ને કે આ એના સર્વે સર્વા છે, એવું નથી હોતું? તો કોઈ ન લે. એ શું કે ખબર છે? તમે છો જ નહીં પછી કેવી રીતે લે? હે હા, અને તમે લઈ શકાય એવા ક્યાં છો? યચ્ચ કિંચિત ક્વચિત વસ્તુ સદસદ અખિલાત્મિકે તસ્ય સર્વસ્ય યા શક્તિ સાત્વમ કેમ સ્તૂયસે મયા. તો એ તો લઈ શકાય એવા જ નથી, અને આ તો છે જ નહીં, એટલે એને શું લે? એટલે જે છે બરાબર. <laughs> હમ.